નમસ્કાર મિત્રો, શું તમારી પાસે સરકારના આ આઠ કાર્ડ છે? જો નથી તો તમે સરકારની લાખો રૂપિયાની સહાય ગુમાવી રહ્યા છો. આજે હું તમને એવા આઠ કાર્ડ વિશે જણાવીશ કે જે દરેક સામાન્ય માણસ પાસે હોવા જ જોઈએ. આ કાર્ડ કેવી રીતે કામ કરે છે અને તેનાથી તમને શું ફાયદો થશે એ બધું જ એકદમ સરળ ભાષામાં સમજાવીશ. વિડીયો અંત સુધી જરૂર જોજો, કારણ કે છેલ્લું કાર્ડ તો એવું કાર્ડ છે જે તમારા લાખો રૂપિયા બચાવી શકે છે. પહેલા કાર્ડની વાત કરીએ તો આયુષ્માન કાર્ડ. આ કાર્ડ એટલે સ્વાસ્થ્યની ગેરંટી. આનાથી તમને અને તમારા પરિવારને વર્ષે પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળે છે. ઓપરેશન હોય કે ગંભીર બીમારી હોય, સરકારી કે મોટી પ્રાઇવેટ હોસ્પિટલમાં તમારે એક રૂપિયો પણ આપવો પડતો નથી. બીજું કાર્ડ છે ઈશ્રમ કાર્ડ. આ કાર્ડ મજૂર, દરજી, ડ્રાઈવર કે પછી નાના કામ ધંધા કરતા લોકો માટે છે. આ કાર્ડ હોવાથી તમને બે લાખ રૂપિયાનો અકસ્માત વીમો મફત મળે છે. જો કામ દરમિયાન અકસ્માત થાય તો પરિવારને આર્થિક મદદ પણ મળે છે. ત્રીજું કાર્ડ છે લેબર કાર્ડ. આ કાર્ડ ખાસ બાંધકામ ક્ષેત્રના મજૂરો માટે છે. આના ફાયદા બહુ મોટા છે. દીકરીના લગ્ન હોય પચાસ હજારથી વધુની સહાય પણ મળે છે. બાળકોના ભણતર માટે સ્કોલરશીપ અને સાયકલ કે સાધન ખરીદવા માટે સરકાર પૈસા પણ આપે છે. ત્યારબાદનું કાર્ડ છે આભા કાર્ડ. આ તમારું ડિજિટલ હેલ્થ કાર્ડ છે. તમારી બધી જ બીમારીના રિપોર્ટ અને દવાઓની વિગત આમાં સેવ રહેશે. તમારે જૂની ફાઇલો લઈને હોસ્પિટલ જવાની જરૂર નહીં પડે. ડોક્ટર માત્ર કાર્ડ નંબર નાખીને તમારી જૂની હિસ્ટ્રી જાણી લેશે. પાંચમું કાર્ડ છે કિસાન ક્રેડિટ કાર્ડ. ખેડૂત મિત્રો માટે આ કાર્ડ વરદાન છે. જો તમારે ખેતી માટે પૈસાની જરૂર હોય તો બેંકમાંથી એકદમ ઓછા વ્યાજે લોન મળી રહે છે. વ્યાજખોરો પાસે જવાની જરૂર પડતી નથી. છઠ્ઠું કાર્ડ છે રેશન કાર્ડ. રેશન કાર્ડ માત્ર સસ્તું અનાજ મેળવવા માટે નથી. જો તમારી પાસે રેશન કાર્ડ છે તો જ તમે પીએમ આવાસ યોજના કે પછી મફત ગેસ કનેક્શન જેવી યોજનાઓનો લાભ લઈ શકો છો. સાતમું કાર્ડ છે N C S card, National Career Service. આ કાર્ડ બેરોજગાર યુવાનો માટે છે. સરકારના પોર્ટલ પર આ કાર્ડ બનાવવાથી તમારી લાયકાત મુજબની નોકરીની માહિતી સીધી તમારા મોબાઈલ પર મેસેજ દ્વારા મળે છે. ત્યારબાદનું આઠમું કાર્ડ છે પીએમ માનધન કાર્ડ. આ એક પેન્શન કાર્ડ છે. જો તમે દર મહિને થોડું યોગદાન આપો છો તો સાઠ વર્ષની ઉંમર પછી સરકાર તમને દર મહિને ત્રણ હજાર રૂપિયા ફિક્સ પેન્શન આપે છે. ઘડપણમાં તમારે કોઈની સામે હાથ લાંબો નહીં કરવો પડે. તો મિત્રો, આ બધા કાર્ડ તમે તમારા ગામના Jan Seva Kendra એટલે કે વીસી અથવા તો શહેરમાં સાયબર કાફે પર જઈને માત્ર દસથી ત્રીસ રૂપિયામાં કઢાવી શકો છો. આમાંથી મોટા ભાગના કાર્ડ ઓનલાઈન મોબાઈલથી પણ બને છે. જો તમને આ માહિતી સાચી અને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફેમિલી ગ્રુપમાં શેર જરૂરથી કરજો, જેથી દરેક ગુજરાતી આનો લાભ લઈ શકે. આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.